મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતભરમાં પુલની જે હાલત છે અને ઘણા બધા પુલ, ગંભીરા પુલની જે દુર્ઘટના બની એના પછી ગુજરાત રાજ્ય સરકાર સચેત બની અને દરેક પુલોની ચકાસણી કરવાનો આદેશ પણ કર્યો. ઘણા બધા પુલ જ્યારે જર્જરિત હાલતમાં જણાયા તો ઘણા બધા એવા પુલ ભારે વાહનો માટે પ્રતિબંધિત પણ કરવામાં આવ્યા. તેવા સમયમાં ડાંગ જિલ્લાના સાંકળપાતળની વાત હોય કે પછી સોનગઢ તાલુકાના હિન્દુસ્તાન પુલ જે માંડવીને જોડતો પુલ છે એની વાત, એવા ઘણા બધા પુલ છે રાજ્યભરમાં કે જેને જર્જરિત ઘોષિત કરવામાં આવ્યા અને એના સમારકામની તજવીજ હાથ ધરાઈ. તેવા સમયમાં ઉનાઈ અને વ્યારાને જોડતો એક રસ્તો અને એ રસ્તા પર એક નાનકડું નાળું જે ગણતરીના દિવસોમાં કે થોડાક મહિનાઓ પહેલાં જ આની ઉપર સમારકામ થયું, ડામરીકરણ થયું અને તેવા સમયમાં લોકોએ જાણ પણ કરી હતી. જ્યારે આ કામકાજ ચાલુ હતું તેવા સમયમાં એ પુલ જે નાળું છે એના સિમેન્ટની જે પાઇપ છે એ નબળી હાલતમાં હતી અને ત્યાં એક નાનકડો ખાડો પણ પડ્યો હતો. પણ જે તે બનાવનાર કોન્ટ્રાક્ટરો કે જે તે મજૂર વર્ગ હોય તેમણે શું કર્યું, એની ઉપર માટી પાથરી દીધી અને ડામર નાખીને એને ઢાંકી દેવાનો પ્રયાસ કર્યો. આ ઘટનાને ગણતરીના મહિનાઓ થયા છે, ગણતરીના દિવસો થયા છે અને આજે બન્યું છે શું, ત્યાં એક મોટો ભૂવો પડે છે રાત્રિ દરમિયાન. ત્યાં ઝાડી ઝાખરા, જાગૃત નાગરિક કોઈકને દેખાયું હશે તો ત્યાં ઝાડી ઝાખરા નાખીને વરસતા વરસાદમાં એને ફક્ત ઢાંકી દીધું, કોઈ બેરિકેડ લગાવવામાં ના આવ્યું. પણ એના પછી સ્થિતિ વધારે ખરાબ થાય છે અને એ આખે આખું નાળું 3થી 4 જગ્યાએ તૂટી જાય છે અને ભૂવા પડી જાય છે. વિચાર કરો, આ માનવ સર્જિત આફત. આ NH 56ની વાત થઈ રહી છે. કાંજણ નામનું એક ગામ છે વ્યારા તાલુકાનું અને કાંજણ ગામની હદમાં એ નાળું તૂટી ગયું ને જેના કારણે ભારે વાહનોની અવર જવર ત્યાં બંધ કરી દેવામાં આવી. NH 56 ખરેખર શું ઉંમરલાયક થઈ ગયો છે? શું NH 56 રસ્તો ઘરડો થઈ ગયો છે? કારણ કે જ્યારે હોય ત્યારે એ જર્જરિત હાલતમાં જ લોકોને જોવા મળે છે. એ ઉનાઈથી વાંસદાની વાત હોય કે જ્યાં સ્થાનિક ધારાસભ્ય અનંત પટેલ વારંવાર ખાડા પૂજન કરે છે, કે પછી એ જ NH 56 જે ધરમપુરની હદ વિસ્તારમાં વર્ષોથી ખાડાનું સામ્રાજ્ય રહે છે, કે પછી એ જ NH 56 જે કપુરાથી લઈને જિલ્લા સેવા સદન થઈને વ્યારા ઉનાઈ નાકાને જોડતો NH 56 હંમેશા જર્જરિત હાલતમાં, એને ગમે એટલું રિપેરિંગ કરો, ગમે એટલી લાલી લિપસ્ટિક લગાડો કે મેકઅપ કરો, પણ એ ઘરડો NH 56 રસ્તો ક્યારેય યુવાન દેખાતો નથી. તો શું હવે આ NH 56 જે જગ્યાએથી બંધ થયો છે, પ્રજાને હાલાકી નહીં ભોગવવી પડે? કારણ કે પ્રજાના ટેક્સના પૈસે રોડ, રસ્તા, ભૌતિક સુવિધાઓ અને પ્રાથમિક સુવિધાઓ આ બધું પૂરું પાડવામાં આવે છે, ત્યારે એક જરૂરી કહી શકાય કનેક્ટિવિટી, કારણ કે આ જ એ રસ્તો છે કે જે ડોલવણ તાલુકાને અને વ્યારા તાલુકાને જોડે છે. આ એ જ રસ્તો છે જે નવસારી જિલ્લાને અને તાપી જિલ્લાને જોડે છે. તેવા સમયમાં હવે હાલાકી કોણ ભોગવશે? સ્થાનિક જે ખેડૂતો છે એમને ભોગવવાનો વારો આવશે. વિદ્યાર્થી મિત્રોને જે બસમાં અવર જવર કરે છે, શું આવતીકાલે એ સમયસર શાળાએ પહોંચી શકશે ખરા? પ્રશ્ન ખૂબ મોટો છે, કારણ કે આજે જે ટ્રાફિક ડાયવર્ટ કરાયો છે તેમાં જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ ત્યાં પહોંચી અને જે તે રસ્તા ડાયવર્ટ કરી પણ દેવામાં આવ્યા છે. પણ હવે એ નાળું બદલવાની જ્યારે વાત આવી છે, જે તે સમયે બદલાઈ ગયું હોત, જ્યારે રોડ બનતો હતો ત્યારે જ બદલાઈ ગયો હોત તો આજે આ પરિસ્થિતિ ન ઉદ્ભવી હોત. પણ લાલી લિપસ્ટિક લગાડીને જ્યારે એને ડામર પાથરીને ઢાંકવાની વારી આવી ત્યારે આજે આ પરિસ્થિતિ ઊભી થઈ. હવે એ નાળા બદલાશે, એક નહીં, બે નહીં, ત્રણેક નાળા છે જે હવે બદલવાની વાત થાય છે. આખે આખો રસ્તો ખોદી નાખવામાં આવશે અને નવેસરથી નાળા નાખવામાં આવશે. તહેવારોની સિઝન ચાલી રહી છે, નવરાત્રિ દિવાળીના માહોલમાં હવે સ્થાનિક જે તાપી જિલ્લાની અને જે કનેક્ટિવિટી ધરાવતી જે જનતા છે, ત્યાંથી અવર જવર કરનારી જનતા છે, સામે તહેવારે હવે ચકરાવો ખાવાનો વારો આવશે. અને ચકરાવો પણ કેવો, બેડચીતથી એ લોકો વ્યારા જવા માટે જ્યારે નીકળશે ત્યારે એમને વાયા બુહારી, વાલોડ, બાજીપુરા પહોંચશે અને બાજીપુરા પહોંચ્યા બાદ શું દેખાશે? કારણ કે બાજીપુરાથી વ્યારાને જોડતો જે જૂનો રસ્તો છે ત્યાંનો પુલ બંધ છે ઘણા મહિનાઓથી, તો આખો ફેરો વાયા સુમુલ ડેરી થઈને વ્યારા જવાનું આવશે. તો સીધે સીધો પેટ્રોલ વધારાનો બગડશે, સમય વધારાનો બગડશે અને એ રસ્તા પર પણ મસ્ત મોટા ખાડાઓનું સામ્રાજ્ય ક્યાંક ને ક્યાંક છે, તો એ પણ ભોગવીને વાયા સુમુલ થઈને એ પાછો ટોલવાળો જે રસ્તો છે, મુખ્ય રસ્તો, એ પણ ખાડાથી ખદબદતો છે. એ બધું સહન કરીને, કમર તોડીને, પોતાના વાહનોના સોકઅપ્સર તોડી ભાંગીને વ્યારા સુધી પહોંચશે. આ જ પરિસ્થિતિ વ્યારાથી ઉનાઈ પહોંચવા માટે પણ સર્જાશે. હવે આના ગુનેગાર કોણ? ગુનેગાર છે ભ્રષ્ટ અધિકારી, ગુનેગાર છે ગુણવત્તાની ચકાસણી કરનાર એ અધિકારી. કારણ કે કોઈ પણ રોડ રસ્તો બનતો હોય ત્યારે એક ગુણવત્તાની તપાસ કરવાની હોય છે, એનો એક ફિટનેસ રિપોર્ટ રજૂ કરવાનો હોય છે કે આટલા એમએમ ડામર, આટલા એમએમ કપચી વગેરે વગેરે, અને એક રિપોર્ટ તૈયાર થાય પછી જ એના બિલો પાસ થતા હોય છે. પણ શું ખરેખર આ પ્રક્રિયામાંથી રસ્તો પાસ થાય છે ખરો? કારણ કે દર ચોમાસાની આ હાલત છે, દર ચોમાસે એને 56 ખાડાથી ભરમાર જોવા મળે છે. ધારાસભ્યશ્રીની રજૂઆત હોય, ખાડા પૂજન હોય, એને ઘોળીને પી જાય છે.
આ NH 56 અધિકારીઓ, સાંસદ ધવલ પટેલ આવે છે, એમને રાતોરાત સૂચન આપવામાં આવે છે, એમના સૂચનને ઘોળીને પી જાય છે આ NH 56ના અધિકારીઓ અને NH 56ના લાગતા વળગતા એક કોન્ટ્રાક્ટરો. તો શું હવે આ કેટલા દિવસ સુધી બનશે અને કેટલા દિવસ પછી ચાલુ થશે ઉનાઈ વ્યારાનો આ રસ્તો, હવે એ આગામી સમયમાં જોવું રહ્યું.
રેડી.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે તાપી જિલ્લાના બેડચીત ખાતે અને બેડચીતથી એક રસ્તો વાલોડ તરફ જાય છે, એક ઉનાઈ, અને આ સીધે સીધો રસ્તો વ્યારા તરફ જાય છે. પણ ભ્રષ્ટાચારના ભોગે એક ભૂવો પડ્યો છે કાંજણ ગામે અને ભારે વાહનો અહીંથી પસાર થવા પર પ્રતિબંધ આવી ગયો છે. કારણ શું છે? તો કે ભ્રષ્ટાચાર. હવે પછી આવતીકાલથી અહીંથી ભારે વાહનો જેવા કે મોટી બસ છે, ટ્રક છે, આ બધા અહીંથી બંધ થશે. સીધી અસર વિદ્યાર્થીઓને પડશે. અહીંથી સીધા જશે વાલોડ, બાજીપુરા, બાજીપુરા જશે એટલે ત્યાંથી પુલ બંધ હશે એટલે વાયા સુમુલ થઈને વ્યારા પહોંચશે. આટલો લાંબો ચકરાવો કોના કારણે? ભ્રષ્ટ અધિકારીઓના કારણે. ભ્રષ્ટાચાર એટલો બધો અહીંયા તાપી જિલ્લામાં દેખાઈ રહ્યો છે, કારણ કે NH 56 હંમેશા વિવાદમાં રહ્યો છે. ઉનાઈથી વાંસદાની વાત હોય કે પછી કપુરાથી લઈને વ્યારા સુધીના રોડ રસ્તા હોય, NH 56 હંમેશા વિવાદમાં રહ્યો છે અને ભારે વાહનોની અવર જવર આપ જોઈ શકો છો. પોલીસ બંદોબસ્ત અહીંયા થઈ ગયો છે. અહીંથી હવે ભારે વાહનો બંધ થશે, કેટલા સમય માટે થશે કશું ખ્યાલ નથી. એક નાળું તૂટી ગયો છે. નાળાની ગુણવત્તા અત્યારે જ નવીનીકરણ થયું છે લાખો કરોડો રૂપિયાના ખર્ચે. જે તે સમયે નવીનીકરણ કરતી વખતે એ નાળાની ગુણવત્તા જો બનાવનાર કોન્ટ્રાક્ટરે ચકાસી હોત તો આજે આ રસ્તો ખુલ્લો હોત. પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર ચોક્કસથી થયો છે અને આજે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે સરકારને ટેક્સ ચૂકવનારી પ્રજાને. આ પ્રજા હવે ભોગવશે. જ્યાં સુધી આ નાળું રિપેર નહીં થાય ત્યાં સુધી હવે ભારે વાહનો અહીંથી પસાર નહીં થાય અને લાંબો ચકરાવો. જો વ્યારાથી અહીંયા આવવું હશે ઉનાઈ, તો વ્યારાથી બાજીપુરા, સુમુલ થઈને વાલોડ થઈને બુહારી થઈને પછી ઉનાઈ જશે, એટલે સીધે સીધી પ્રજાના ખિસ્સાને અસર કરશે, ઈંધણના પૈસા બગડશે, ટેક્સના પૈસા બગડશે અને કદાચ અહીંથી ઉનાઈથી જવું હોય તો ફરજિયાતપણે એને આમ ફરીને જ જવું પડશે. બીજો કોઈ વિકલ્પ અહીંયા નથી ભારે વાહનો માટે. બેડકીથી આ રસ્તો બંધ થયો છે અને પેલી બાજુથી હવે ક્યાં બંધ થયો છે આપણે GJ desi NEWSના માધ્યમથી જોઈશું.